rajkot ધર્મેન્દ્ર રોડ પર આવેલી મોચી મંદિરવાળી શેરીમાં જર્જરિત મકાન પડું કે પડશે તેવી હાલતમાં છે. તંત્ર શું તેની પડવાની રાહ જોઈ રહ્યું છે કે શું? અને જો આ મકાન પડશે તો જવાબદાર કોણ? તે સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આસપાસના લોકોમાં આ મકાન તેમની માથે પડે તેનો સતત ભય રહ્યો છે. આસપાસ રહેતા અને ધંધો કરતા લોકોમાં જર્જરિત મકાનના સતત ગુજરી રહ્યા છે. ત્યારે આ અંગે તંત્ર તાત્કાલિક જરૂરી પગલાં લે તેવી માંગ ઉઠી રહી છે. અહેવાલ દીપક રાઠોડ.
નામ?
શ્રેયસ દિનેશભાઈ કંસારા.
શ્રેયસભાઈ, આ મકાન કેટલું જૂનું હશે અને કોના અત્યારે છે?
આશરે 90 વર્ષ જૂનું છે અને મારી વારસાઈ મિલકત છે. મારા દાદાના નામનું મકાન છે.
ઓકે, આ મકાન એવું જર્જરિત દેખાઈ રહ્યું છે કે અહીંયા કોઈ પણ જાતનો ટૂંકમાં બનાવ બની શકે એવું છે, પડી શકે એવું છે. તો ધર્મેન્દ્ર રોડ ભારે ભીડચક ગરદી વાળો છે, તો આમાં નુકસાન થશે અને પડી શકે, તો આના માટે કઈ તમે તકેદારી લીધેલી કે એવું કંઈ?
અમે આ મકાન જર્જરિત થયું હતું આશરે કોરોના કાળ આસપાસ, ત્યારે ચોમાસું હતું અને અત્યંત ભારે વરસાદ આવતા નુકસાની ખૂબ થયેલ, જેના લીધે અમે મકાન છોડીને ચાલ્યા ગયેલ. તેમજ નીચે બે ભાડુઆતો છે, તેમને પણ સમજાવેલ કે આ ખાલી કરી દો પ્રોપર્ટી, આ અત્યંત જર્જરિત હાલતમાં છે, ગમે ત્યારે કાંઈ પણ જાતનો બનાવ બને અને કોઈ પણની જીવ પણ જઈ શકે તેવી પરિસ્થિતિ છે. પરંતુ તેઓ માનેલ નહીં અને અમે પ્રશાસનમાં પણ અવારનવાર રજૂઆત કરેલ, પરંતુ પ્રશાસન દ્વારા હાલ આજ સુધી કોઈ પણ પગલાં લેવામાં આવેલ નથી. અને અમે તો પ્રશાસન કોઈ પણ પ્રકારનો નિર્ણય લે તો અમે સાથ સહકાર આપવા માટે પણ તૈયાર છીએ.
આ મકાન અત્યારે એવું જર્જરિત દેખાઈ રહ્યું છે કે ગમે ત્યારે એક હવાનો ઝોકો આવે તો પણ પડી શકે એવી હાલત છે. જો આ પડશે તો આનું જવાબદાર કોણ, એવું કઈ તમે?
અમે પ્રશાસનમાં રજૂઆત કરેલ છે, પ્રશાસન દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવેલ નથી. તેમજ ભાડુઆતને પણ સમજાવેલ છે, તેઓ પણ માનતા નથી. તો અમે આની જવાબદારી અમારા ઉપર નહીં લઈએ. પ્રશાસન જો કોઈ પણ પગલાં લેશે તો અમે તેને સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ.